સાબર અવાજના રિપોર્ટર જશુભાઈ પટેલ મુંબઈ તેમના તરફથી મળતી માહિતી મુજબ વિજયનગર તાલુકામાં વણજ ડેમમાં નદીમાં પાણી છોડવાની ધોરીવાવ કંપાના ખેતરોમાં ખૂબ મોટું નુકસાન થયું છે ખેડૂતોને મગફળીનો પાક સતત પાંચ ફૂટ સુધી જમીનની માટે ધોવાણ થયું છે તે ખેડૂતોને પાકના નુકસાન પેટે સરકાર તરફથી વળતર મળે તે માટે સાબર આવાસ ન્યૂઝ પરિવાર તરફથી વિડીયોના માધ્યમથી વિનંતી છે નમસ્કાર મિત્રો આ દેખાય છે આ પાળી દેખાય છે ને ત્યાંથી કરીને નદી હતી અહીંથી આ બધી નદી એનું વળાંક બદલતા આ છગન બાપાનું ખેતર એટલે મુકેશનું ખેતર રાહા તાળવાળી નાખી છે ગજબ ગજબ નદી આ ડેમવાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે આ જુઓ મિત્રો આ ડેમ વાળાએ પાણી છોડ્યું એના કારણે આ ખેડૂત મિત્રની હાલત જુઓ માથે આપવાસી બીજો કોઈ વારો જ નથી આના અંદર આ ખેડૂતની હાલત કપોરી ગરનાખી જ્યાં જુઓ ત્યાં મગફળી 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 જ જોવા મળે છે

આ માત્ર પચાસ ફૂટ ખેતર રહ્યું છે આ પચાસ ફૂટ અહીંયા લોકો મગફળીની મોજ કરી રહ્યા છે જેમાં કે વિનુભાઈ આ જોઈ લો આ બાપાને હાર્ટ ઉપર હાઈ બીપી થઈ ગયું છે થાય કારણ કે આ સીધો આવ્યો ને આ સીધા પછી રામભાઈનું છે અહીંયા રામભાઈનું ખેતર બસ આટલું જ રહ્યું છે પૂરું ખેતર તહેસ નહેશ આ નિશાની બચી છે માત્ર બાકી બધું તહેશ નહેશ આ ડેમ વાળાને લીધે ડેમ વાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે કોઈ પણ જાણ વગર ખેડૂતની હાલત ખરાબ કરી નાખે અહીંયા તો રામભાઈનું ખેતર પણ ખવાઈ ગયું આગળ આપણે આગળ જઈને આગળ વિડિયો જોઈશું ત્યાં સુધી રાહ જોજો આવો હાલ આવ્યો છે આ જો આ દશા ખેડૂત મિત્રોની હા આ અહીંયા મુકેશભાઈ પૂંજાભાઈનું ખેતર પૂરું થઈ અને રામભાઈના ખેતરમાં કરી ગઈ નથી બહુ જ ખતરનાક પરિસ્થિતિ છે ખેડૂતને રોવા સિવાય કાંઈ છે જ નહીં શું કરે ખેડૂત કુદરત આગળ લાચાર છે સરકારને વિનંતી છે આના માટે કઈક વિચારે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે બહુ જ ખરાબ પરિસ્થિતિ આ માત્ર ને માત્ર બોર રહ્યો છે બોર તમે જોવો આ બોર છે આ બોર બોર રહ્યો છે બાકી બધું તહેશ નહેશ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે ડેમવાળા અસંખ્ય પાણી છોડવાના કારણે આ નદીની અંદર ઘોડા પૂર આવ્યું ઓગણીસો ને તોતેર માં આવું પૂર આવ્યું એના પછી આજે તેપન ચોપન વર્ષ પછી આવું પૂર આવ્યું અને ખેડૂતને પાયમાલ કરી નાખ્યા

અને પ્રોટેક્શન દિવાલ બનાવે એવી ખેડૂતની આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે